ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં ગારીયાધાર સારીંગપુર રોડ લાંબા સમયથી બીમાર પડેલા રસ્તાને પગલે એક કારનો અકસ્માત સર્જાયો હતો. ખરાબ રસ્તાને પગલે કાર ચાલક કાબુ ગુમાવી બેઠો હતો અને રસ્તા ઉપરથી કાર નીચે ખાબકી ગઈ હતી. જો કે કોઈ જાનહાનિ થવા પામી નથી, પણ આ રસ્તાને લોકો મૃત્યુનો કૂવો ગણાવી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે આ રસ્તા ઉપર અકસ્માતોની હારમાળા સર્જાય છે, આમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી.
નો હાલે. પલટી નો ખાય ને એટલા માટે એને તૂટી ગયો.